નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખૂબ જ સિરિયસ ટોપિક વિશે વાત કરવાના છીએ. નવી એજ્યુકેશન પોલિસી આવી એ પ્રમાણે તમામ વિદ્યાર્થી મિત્રોએ ફરજિયાત આધાર કાર્ડ અપડેટ કરાવીને ABC ID બનાવી લેવાનું હતું. છતાં પણ ત્રીસેક હજાર જેટલા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના જે વિદ્યાર્થી મિત્રો છે એમના ABC ID બન્યા નથી અને હવે આ વિદ્યાર્થી મિત્રોએ શું કરવું પડશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. આ વિડીયો માત્ર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે જ નહીં, પરંતુ જે બીજી યુનિવર્સિટીના વિદ્યાર્થી મિત્રો હોય અને એમને હજુ સુધી જો ABC ID કોઈ પણ કારણોસર ન બની શકી હોય તો તેઓએ શું કરવું પડશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ઉત્તર ગુજરાતના ત્રીસ હજાર છાત્રોના આધાર અપડેટ ન હોવાથી ઓનલાઈન એકાઉન્ટ્સ ના ખુલે. એટલે કે જે નવી એજ્યુકેશન પોલિસી આવી છે એ પ્રમાણે તમામ વિદ્યાર્થી મિત્રોએ જે રીતે આપણું બેંક અકાઉન્ટ હોય છે એ રીતે તમામ વિદ્યાર્થી મિત્રોનું એકેડેમિક બેંક ઓફ ક્રેડિટની અંદર ABC ID બનાવવાનું હોય છે. તો એ જે ત્રીસ હજાર વિદ્યાર્થીઓ છે એમના આધાર કાર્ડ અપડેટ ન હોવાથી આ પ્રોસેસ જે છે એ થઈ શકી નથી. એબીસી એકાઉન્ટ ના ખુલતા યુનિવર્સિટી દ્વારા છાત્રોના શૈક્ષણિક રેકોર્ડ ઓનલાઈન અપલોડ થશે નહીં. એટલે કે હવે કેવું કરવામાં આવ્યું છે, નવી શિક્ષણ નીતિ પ્રમાણે તમારે જે તમામ માહિતી છે એ ઓનલાઈન અપલોડ કરવામાં આવશે. જે એબીસી આઈડીની જે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ છે એની અંદર ત્યાં તમે તમારી માર્કશીટ જોઈ શકો છો, તમારી ક્રેડિટ કેટલી છે એ તમામે તમામ ડિટેલ છે એ તમે જોઈ શકો છો. પરંતુ જ્યાં ત્રીસ હજાર જેટલા છાત્રો હતા એમના જે છે એ આધાર કાર્ડ અપડેટ ન થયેલા હોવાથી આ પ્રોસેસ છે એ કરી શકાઈ નથી. અને ડિટેલની અંદર આપણે જોઈએ જો તો અહીંયા લખ્યું છે, યુનિવર્સિટી દ્વારા છાત્રોના ફરજિયાત એકાઉન્ટ ખોલાવી વિગતો જમા કરાવવાની કોલેજોને સૂચના આપવામાં આવેલી છે. એટલે કે કોલેજોને સૂચના આપી દેવામાં આવી છે કે જે પણ વિદ્યાર્થી મિત્રોની આ પ્રોસેસ કરવાની બાકી છે એ ટૂંક સમયની અંદર પૂર્ણ કરવામાં આવે. અને આપણે થોડું જોઈએ હવે, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં નવા શૈક્ષણિક વર્ષમાં પ્રવેશ લેનાર અંદાજે એક લાખથી વધુ છાત્રો પૈકી અંદાજે ત્રીસ હજાર છાત્રોના academic bank of account online account ના ખુલતા તેમના શૈક્ષણિક રેકોર્ડ ઓનલાઈન હાલમાં અપલોડ થઈ શકશે નહીં. એટલે કે આ વર્ષે કુલ એક લાખ જેટલા વિદ્યાર્થીઓ છે એમણે પ્રવેશ લીધો હતો, એમાંથી ત્રીસ હજાર છાત્રોના ABC ID બનાવવાના બાકી છે. ABC ID કઈ રીતે બનાવવું અને જો તમારા આધાર કાર્ડની અંદર પ્રોબ્લેમ કંઈ આવતો હોય તો એનું સોલ્યુશન કઈ રીતે લાવવું એ વિડીયોની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. એ વિડીયો જોયા પછી તમે તમારું પ્રોબ્લેમ છે એ સોલ્વ કરીને આસાનીથી તમારું ABC ID છે એ બનાવી શકશો.
આ છાત્રોના આધાર કાર્ડ અપડેટ ન હોવાથી સમસ્યા સર્જાઈ છે. આ અકાઉન્ટ ફરજિયાત ખોલાવવાના હોવાથી ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા સંલગ્ન કોલેજોને ઝડપથી બાકી રહેલા વિદ્યાર્થીઓને એબીસી એકાઉન્ટ ખોલાવી તેમની વિગતો પરીક્ષા વિભાગમાં મોકલી આપવાની સૂચના અપાઈ છે. સ્નાતક અભ્યાસમાં નવી શિક્ષણ નીતિ અમલમાં આવતા નવા શૈક્ષણિક સત્રમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને ક્રેડિટ આધારિત શૈક્ષણિક કાર્ય અમલમાં આવતા કોર્સની ક્રેડિટ જમા કરવા તેમજ શૈક્ષણિક રેકોર્ડ ઓનલાઈન કરવા અને સરકારની ડિજિટલ પોર્ટલ પર રેકોર્ડ જમા થઈ શકે એ માટે છાત્રોને એબીસી આઈડી એકાઉન્ટ ફરજિયાત બનાવવાનું હોવાથી યુનિવર્સિટી દ્વારા સંલગ્ન કોલેજને જે પણ વિદ્યાર્થી મિત્રોનું એબીસી આઈડીની વિગતો હજુ સુધી મોકલવાની બાકી છે એમને જલ્દીથી જલ્દી સૂચના આપવામાં આવેલી છે. તાજેતરમાં પરીક્ષાના ફોર્મ ભરાયા હતા, જેમાં ફરજિયાત છાત્રોને એબીસી એકાઉન્ટની વિગતો દર્શાવવા માટે સૂચના અપાઈ હતું, પરંતુ ત્રીસ ટકા જેટલા છાત્રોના એબીસી એકાઉન્ટ ન ખુલ્યા હોવા વિગતો યુનિવર્સિટીમાં જમા થઈ શકી નથી. એટલે કે જ્યારે પણ પરીક્ષા ફોર્મ ભરવાના શરૂ થયા હતા ત્યારે પણ મેં વિડીયો બનાવીને ઇન્ફોર્મેશન આપી હતી કે જો પણ કોઈ પણ વિદ્યાર્થી મિત્રોનું એબીસી આઈડી હજુ સુધી બનાવવાનું બાકી હોય તો તેઓ ચોક્કસ બનાવી લેજો, એના વગર તેઓ પરીક્ષાના ફોર્મ ભરી શકશે નહીં. પરંતુ એક લાખમાંથી ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી આ પ્રોસેસ પૂર્ણ કરેલી નથી, જેથી પરીક્ષા પૂર્ણ થઈ હોય તેમના પરિણામો જાહેર કરવાની પ્રક્રિયા શરૂ થઈ છે. ત્યારે આ છાત્રોના એબીસી એકાઉન્ટ ના હોવાથી શૈક્ષણિક રેકોર્ડ એમના અકાઉન્ટ્સ તેમજ ગવર્મેન્ટની વેબસાઇટ પર અપલોડ કરી શકાશે નથી, જેથી ઓનલાઈન દેખાઈ શકશે નહીં. તો જે પણ વિદ્યાર્થી મિત્રોએ એબીસી આઈડી બનાવેલી નથી એમના જે માર્કશીટ છે એ ઓનલાઈન અપલોડ થશે નહીં. નવી શિક્ષણ નીતિ અંતર્ગત ફરજિયાત ઓનલાઈન રેકોર્ડ અપલોડ કરવાના હોય ઝડપથી એકાઉન્ટ છાત્રોને ખોલાવી વિગતો મોકલી આપવા કોલેજોને સૂચના અપાઈ છે તેવું યુનિવર્સિટીના સૂત્રોએ જણાવ્યું હતું. એટલે કે તમારી કોલેજ દ્વારા તમને ઇન્ફોર્મેશન આપવામાં આવશે જો તમારે હજુ સુધી કોઈ પણ ઇન્ફોર્મેશન આપવાની બાકી રહી ગઈ હોય તો. અને અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે આધાર અપડેટ ના હોય અકાઉન્ટ ખુલતા નથી. નિયામક પરીક્ષા નિયામક મિતુલ દેલિયાએ જણાવ્યું હતું કે આધાર કાર્ડના આધારે જ આ ઓબીસી એકાઉન્ટ છે, એબીસી એકાઉન્ટ છે, ઓનલાઈન બને છે. જો તમારું આધાર કાર્ડ અપડેટ થયેલું ના હોય અને તમારે એબીસી આઈડી બનાવવાનું બાકી હોય તો એ કઈ રીતે બનાવવું એ વિડીયોની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. એની અંદર મેં તમામ ઇન્ફોર્મેશન આપેલી છે. પરંતુ કેટલાક છાત્રોના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ ન હોય, ઓટીપી ન મળતા તેમજ તેમના નામમાં ભૂલ હોવાથી ડોક્યુમેન્ટમાં લખેલા નામ સાથે મેચ ન થતા હોય તેવા મુખ્ય બે કારણોને કારણે તેમના અકાઉન્ટ ઓનલાઈન બની રહ્યા નથી તેવું ધ્યાનમાં આવ્યું છે. જેથી છાત્ર સૌથી પહેલાં ડોક્યુમેન્ટ આધારિત આધાર કાર્ડમાં પોતાનું નામ અને પોતાની પાસે રહેલ મોબાઈલ નંબરમાં આધાર કાર્ડ અપડેટ કરાવશે, ત્યારબાદ જ ઓનલાઈન એકાઉન્ટ ખોલવાનો પ્રયાસ કરવો જોઈએ. તો કોઈપણ એરર વગર આ અકાઉન્ટ બની જશે અને તેના આઈડી અને પાસવર્ડ મળશે જે યુનિવર્સિટીમાં જમા કરવાના રહેશે. અહીંયા તમને બે સોલ્યુશન આપવામાં આવેલા છે. પહેલું, પહેલાં ડોક્યુમેન્ટ આધારિત આધાર કાર્ડમાં પોતાનું નામ અને પોતાની પાસે રહેલ મોબાઈલ નંબર આધાર કાર્ડમાં અપડેટ કરાવશે. પહેલાં તમારે નામમાં ભૂલ હોય તો નામમાં સુધારો કરવાનો છે અને તમારો મોબાઈલ નંબર અપડેટ ન થયેલો હોય તો તમારે એ મોબાઈલ નંબર છે એ આધાર કાર્ડમાં ફરજિયાત અપડેટ કરવાનો જ રહેશે. અને જે આ પ્રોસેસ છે એ જેટલી જલ્દી બની શકે એટલી તમારે એને જલ્દી પૂર્ણ કરવાની છે. અકાઉન્ટ વગર ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ શકશે નહીં.
છાત્રો જો એબીસી અકાઉન્ટ બનાવશે નહીં તો તેમના શૈક્ષણિક અકાઉન્ટમાં ઓનલાઈન અપલોડ ન થવાથી સરકારની ડિજિટલ પોર્ટલ પર પણ અપલોડ કરી શકાશે નહીં. જેથી છાત્ર કોઈપણ નોકરીમાં લાગશે ત્યારે અકાઉન્ટના અભાવે ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે નહીં અને ઉપરાંત ડિજિટલ પોર્ટલ પર રેકોર્ડ ઉપલબ્ધ બનશે નહીં. એટલે કે ABC ID વગર તમને ભવિષ્યમાં અને વર્તમાનમાં પણ ખૂબ જ તકલીફ થશે. એટલા માટે તમારે ચોક્કસ જે ABC ID છે એ બનાવી જ લેવાનું છે. Thank you, thank you so much for watching.